આજે હસરવા વિધાનસભા ક્ષેત્રની આમ તો પૂરા ભારતની અંદર વંદે ગીત પણ માં એ નારો થઈ રહ્યો છે અને આ નારા ની પાછળ કેટલું મોટું તપ છે કેટલું મોટું બલિદાન છે એ બલિદાન વંદે માતરમ બોલીએ ને તો એમના જે શહીદ વીરોએ આમ તો 1857 ની ક્રાંતિ થી લઈને 1947 સુધી 6 લાખ નવજવાનોએ રાષ્ટ્ર માટે પોતાનો લોહી સમર્પિત કર્યું છે એ બнде માત્રમ ભારત ના દરેક વ્યક્તિ ના મગજ ની અંદર ગુંજતું હોય આજે મને ગર્વ છે સંગઠનમાં હું અને બેન કામ કરતા દરેક શહેરમાં જાઉં ત્યાં કામ કરું અને આજે મંત્રી તરીકે પણ અમે સરકારની અંદર કામ કરી છે કરમાંથી અમે આજે સરકારમાં પણ પહોંચ્યા છીએ ખૂબ સારી જવાબદારી જેમને ગુજરાતની સોંપવામાં નારી શક્તિ પણ આજે ભારતની અંદર જ્યારે પણ મેડમ કામાથી લઈને અનેક દેવીઓએ દેશ માટે

આપણે ગર્વ છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદરણીય શાહ બંને દેશને નવી દિશા આપી રહ્યા છે બે હજાર સુડતાલીસ ના विकसित भारत ની અંદર প্রত্যেক હિન્દુસ્તાનીઓના ઓના દિલ ની અંદર થી વંદે માત્રમ નો નારો ગુંજતો હોય મને જે મળ્યો એક કર્તવ્ય હું નિભાવું અને ખાસ કરીને આજે ટંગ મેનેજમેન્ટ ની મે વાત કરી હતી અમા આપડી હોસ્પિટલ માં દે કર્યું દીકરા તમે જશો તમે ખૂબ સારી સેવા નું તક મળે પણ દર્દી મારા માટે ભગવાન છે બસ આ કર્તવ્ય નિભાવીશું ને

સન્માન થાય એ વંદે માતરમ છે આજના કાર્યક્રમ ની અંદર મને ખૂબ સારી તક મળી કેવાય કે બેનના વિધાનસભા ક્ષેત્રના આપ સૌ વાલા વિદ્યાર્થી ભાઈઓ ને બહેનો ને વંદે માતરમ ના એક ના નારા થી આપણે ભારતીય તરીકે અહીંયા અમલ્યા છે ત્યારે આજે બહુ ઠોળાની જરૂર નથી ચેન્જિંગમાં

મારી વાણીની અંદર વંદે માતરમ નું એ ગાન હંમેશા યાદ રાખીએ મારા વિચારો ને ચારે દિશાઓ થી વિચારો પ્રાપ્ત થાય આપણી વૈદિક પ્રાર્થનાઓ છે આ ચારે દિશાઓ ભારતની ચારે દિશાઓમાંથી એકતા બંધુત્વતા સમરસતા ના એ નાદ સાથે આપણે વંદે માતરમ ગાશું ચોક્કસ આપણો દેશ સમૃદ્ધ હતો છે અને રહેશે अबुलन आवाज थे वन्दे मातरम वन्दे मातरम